તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે મહીસાગર જિલ્લાથી. તારીખ પંદર સાત બે હજાર પચીસના રોજ મહીસાગર જિલ્લાના બાલાસિનોર તાલુકાના તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘ બાલાસિનોર દ્વારા ગુજકોમાસ હેઠળ બાલાસિનોર તાલુકાના ખેડૂતોના વિનામૂલ્યે સરકારશ્રીની કેન્દ્ર પુરસ્કૃત યોજનાનો અને રાજ્ય સરકાર પુરસ્કૃત યોજનાઓ હેઠળ ખેડૂત નિદર્શન વિતરણ. ખરીફ સિઝનમાં ચાલુ વર્ષે વરસાદ સારો હોવાથી હાલ ખેડૂતો મકાઈ, કપાસ અને ડાંગર જેવા પાકોમાં નિદર્શન હેઠળ અલગ અલગ ઇનપુટનું વિતરણ કરવામાં આવે છે. જેમાં સામાન્ય જાતિના ખેડૂતો અને એસટી ખેડૂતો માટે મકાઈમાં બિયારણ, zinc solubilising biofertilizer, mycorrhizal biofertilizer, લીમડાનું તેલ, પ્રોમો અને નેનો ડીએપી જેવા ઇનપુટનું વિતરણ કરવામાં આવે છે. કપાસ પાક આવતા ખેડૂતો માટે બિયારણ, બીટી, ટ્રાઇકોડર્મા વિરિડી, પ્રોમા, માઇક્રોરાઇઝર, નેનો ડીએપી જેવા ઇનપુટ આપવામાં આવે તેમ ડાંગર પાક માટે હાઇબ્રિડ ડાંગર, zinc solubilising bacteria, neem oil, mycorrhizal biofertilizer જેવા ઇનપુટ આપવામાં આવે છે. ખેડૂતોને આપવામાં આવેલ નિદર્શનથી ખેડૂત સમુદાયને આર્થિક મદદરૂપ થાય અને ખેડૂતોને ફાયદો થાય તે હેતુથી તાલુકાના અમલીકરણ અધિકારી શ્રી સાજિદ વહોરા, વિતરણ અધિકારી શ્રી મુકેશ મકાની, ગ્રામ સેવકશ્રીઓ, તાલુકા સંઘના કર્મચારી પ્રવીણસિંહ અને મોટી માત્રામાં ખેડૂતો ઉપસ્થિત રહી નિદર્શન કીટ મેળવી હતી. જમીલા દિવાનનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, મહીસાગર.
મહીસાગર જિલ્લાના બાલાસિનોર તાલુકામાં આજે તારીખ પંદર સાત બે હજાર પચીસના રોજ રાજ્ય સરકાર પુરસ્કૃત યોજનાઓ અને કેન્દ્ર સરકાર પુરસ્કૃત યોજનાઓમાં સામાન્ય જાતિના ખેડૂતો માટે, એટલે કે જનરલ કેટેગરી, અને એસસી ખેડૂતો માટે નિદર્શન કીટોનું વિતરણ આજરોજ કરવામાં આવેલ છે. સદર કીટની અંદર આજના રોજ ડાંગર પાક માટે, કપાસ પાક માટે અને મકાઈના પાક માટે જુદા જુદા ઇનપુટ્સ આપવામાં આવેલ છે. સદર ઇનપુટનો ઉપયોગ કરી ખેડૂતનું જીવન ધોરણ આર્થિક મદદરૂપ થાય એ સરકારી શ્રીના હેતુને પાર પાડવા માટે વિનામૂલ્યે કીટોનું વિતરણ કરવામાં આવે છે.